હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને ફરી એકવાર એક સરસ મજાનો પૌવાનો નવો નાસ્તો, ક્રિસ્પી અને ક્રન્ચી, જે નાના મોટા ફેમિલીના દરેક મેમ્બરને ભાવશે અને વારંવાર તમારી પાસે આ નાસ્તો બનાવવાની ફરમાઈશ થતી રહેશે. ખૂબ જ આસાન અને ઝટપટ બની જતો એવો આ નાસ્તો. પૌવામાંથી મેંદુવડા આપણે બનાવ્યા છે આજે, જે દેખાવમાં તમે જોઈ શકો છો કે કેવા સરસ છે, બજારમાં મળે છે એવા જ લાગે છે અને ટેસ્ટ પણ એવો સરસ ને લુક પણ એટલો સરસ લાગે છે. તો આ રીતે ફટાફટ બની જતો પૌવાનો નવો નાસ્તો આજે આપણે ટ્રાય કરીએ. એના માટે મેં અહીંયા આ રીતે પૌવા લીધા છે. જેમ કોઈ પણ પૌવા તમે ઘરમાં હોય એ તમે લઈ શકો છો અને તેમાંથી આપણે આ મેંદુવડા બનાવવાના છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ લાગે છે અને વારંવાર તમને આની ફરમાઈશ થતી રહેશે અને એટલો ટેસ્ટી નાસ્તો બને છે. તો અહીંયા મેં આ રીતે પૌવા લીધા છે એક કપ. હવે આ પૌવાને આપણે ડાયરેક્ટ નથી લેવાના, એનું આપણે દરદરી પેસ્ટ બનાવી લેવાની છે. આ રીતે પૌવા જશે મિક્સચરમાં અને આ રીતે એને એકદમ મુહિમ પાવડર નથી બનાવવાનો, આપણે થોડુંક દરદરું રાખવાનું છે ને ત્યાર પછી એ પૌવા છે એની સાથે જે માપથી મેં કપથી પૌવા લીધા છે એ જ કપથી મેં અહીંયા સૂજી લીધો છે એક કપ અને એ બંને વસ્તુ. અને ત્યાર પછી મેં અહીંયા ઘરનું બનાવેલું દહીં લીધું છે એક કપ. તમે જે પણ વાટકી, કટોરી કે કપ લો છો એ ત્રણેયનું સેમ મેજરમેન્ટ લેવાનું છે. અને હવે આ ત્રણેય વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને આપણે એને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. આ રીતે તમે જોઈ શકો છો દસ મિનિટ પછી એની કન્સિસ્ટન્સી આ રીતની છે. અને ત્યાર પછી મેં અહીંયા બે બાફેલા બટેકા મેશ કરીને નાખ્યા છે. તમે ફ્રેન્ડ્સ ચોક્કસ બટેકાનો આમાં યુઝ કરજો, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી મેં બારીક સમારેલા બે ત્રણ મરચાં લીધા છે, લીમડાના પાન લીધા છે, આદુનો એક ટુકડો ખમણીને લીધો છે અને થોડીક કોથમીર લીધી છે. અને ત્યાર પછી ટેસ્ટ પ્રમાણે મીઠું અને થોડાક ખાવાના સોડા લીધા છે. હવે આ અને ત્યાર પછી એમાં મરી પાવડર લીધો છે અડધી ચમચી અથવા પાંચ ચમચી, તમને જેટલો એનો ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે આ રીતે મિક્સ કરી દેવાની છે. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે ખૂબ જ સરસ આપણું આ મિક્સિંગ અત્યારે તૈયાર થઈ રહ્યું છે અને આપણે આ મેંદુવડા માટેની આપણી પ્રિપેરેશન આ રીતે અહીંયા પૂરી થઈ જવાની છે. અને આ રીતે આપણે એને સરસ રીતે આ મિક્સિંગ છે એને આપણે હાથ વડે આ રીતે પ્રેસ કરતા જશું, તેલવાળો આપણે હાથ કરીશું અને સરસ મજાનું આપણે વડું બનાવીશું. જે રીતે આપણે પૂરી બનાવી છે એ રીતે આપણે ગોળ લુવો બનાવવાનો છે અને આ રીતે હાથ વડે આપણે પ્રેસ કરતા જશું તેલવાળો હાથ કરીને, જેથી અંદર એર બિલકુલ ન રહી જાય. અને આ રીતે આપણે વડું બનાવી લેવાનું છે. હાથ વડે રાઉન્ડ બોલ જેવું બનાવી અને પૂરી જેવું બનાવી લેવાનું છે. અને ત્યાર પછી વચમાં આપણે એની અંદર આપણે એક હોલ કરી લેવાનું છે. તમે વેલણની મદદથી પણ કરી શકો છો. તો આ રીતે સરસ મજાના મેંદુવડા એક પછી એક આ રીતે તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે મસ્ત મજાનો મેંદુવડો આ રીતે તૈયાર છે. તેમાં આપણે આ રીતે હોલ કરી લેશું, જેથી તળવામાં આપણને ખૂબ જ આસાની રહે અને એનો લુક બજારમાં જે મેંદુવડા મળે છે એવો જ આપણને મળી રહે. ટેસ્ટમાં અને લુકમાં આપણે કોઈ બાંધછોડ નહીં કરીએ. આ રીતે સરસ મજાના મેંદુવડા આ રીતે તૈયાર છે. આ રીતે એક મેંદુવડો તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી સેમ એ જ રીતે મેં બીજું મેંદુવડો તૈયાર કર્યું છે અને તમે જોશો કે થોડીક વારમાં બધા જ મેંદુવડા આ રીતે તૈયાર થઈ જશે. ખૂબ જ આસાન છે. અને ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો તો આ મેંદુવડાને અડધા અત્યારે ફ્રાય કરી શકો છો અને તમે એને સ્ટોર કરીને રાખી શકો છો. બે દિવસ પછી પણ તમે એને યુઝ કરી શકો છો. તમને જ્યારે પણ મન થાય ત્યારે તમે નાસ્તામાં એને વાપરી શકો છો. તમે એવું લાગે તો બેક કરી શકો છો, એર ફ્રાય કરી શકો છો અને ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો આ રીતે આપણા બધા જ મેંદુવડા હવે તૈયાર છે. ત્યાર પછી મેં અહીંયા એક કડાઈમાં આ રીતે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે તેલ મીડિયમ ગરમ થાય ત્યાર પછી આપણે એમાં મેંદુવડાને આ રીતે ચાર કે પાંચ મેંદુવડા એકની સાથે બહુ બધા નથી નાખવાના, જેથી એને એને ફ્રાય થવા માટે એમાં આસાનીથી જગા મળી રહે. અને જ્યારે આપણે મેંદુવડાને તેલમાં નાખીશું ત્યારે આપણે પાંચ મિનિટ સુધી એને હલાવીશું નહીં અને આ રીતે સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર પછી આપણે એને પલટાવી લેશું. અને તમે જોઈ શકો છો કે સરસ મજાના મેંદુવડા આ રીતે તૈયાર છે. આ રીતે આપણે બધા જ મેંદુવડા તૈયાર કરીશું. તમે જો અને ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણા મેંદુવડાને આપણે અત્યારે ગરમ છે તો આપણે એને થોડી વાર માટે ઠંડા થવા દેશું. જેટલા એ ઠંડા થશે એટલા એ ઓર ક્રિસ્પી થશે. એ ગરમ પણ એટલા સારા લાગે છે અને ઠંડા પણ એટલા જ સરસ લાગે છે. તો આ રીતે આપણા મેંદુવડા આ રીતે બધા જ આપણે તૈયાર કરી લઈશું. અને ત્યાર પછી આપણે જોશું કે બીજા મેંદુવડા આ રીતે આપણે તળવા માટે મૂકીશું. અને જ્યારે આપણે આ બધા મેંદુવડા તળાતા હોય છે ત્યારે આપણે એને એક સરસ હજુ વધારે એક સરસ હોટલ જેવો લુક આપવા માટે મેં અહીંયા જે સુરતી મરચી આવે છે તીખી એ લીધી છે બે ત્રણ, અને બે ત્રણ મોળા મરચાં, આંબલી લીધી છે, કરી પત્તો અને સરસ મજાની તાજી કોથમીર લીધી છે ને અને થોડુંક ટોપરું લીધું છે. અહીંયા તમે લીલું ટોપરું પણ લઈ શકો છો અને ડાળિયા પણ લઈ શકો છો. મેં અહીંયા ખમણેલું ટોપરું લીધું છે. આ બધું જ હવે મિક્સરમાં આ રીતે ક્રશ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણી આ ચટણી તૈયાર થઈ જશે. એને આપણે સરસ લુક આપવા માટે અહીંયા તડકો દેશું. થોડુંક અમથું તેલ લેશું, એમાં રાઈ અને એક મરચું આપણે લેશું વઘાર માટે. અને આપણી જે ચટણી તૈયાર છે એમાં આપણે આ વઘારને એમાં રેડી દઈશું, તડકો આપીશું સરસ મજાનો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા સરસ મજાના મેંદુવડા અને ચટણી એની સાથે સરસ મજાની સાઉથ ઇન્ડિયન. તો તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો અને શેર કરજો, લાઇક કરીને ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.